અમદાવાદમાં શરૂ થયું રાજ્યનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર. બાપુનગરમાં વ્હાઇટ હાઉસમાં શરૂ થયું પાસપોર્ટ સેવા કેન્દ્ર. આજે સેવા કેન્દ્રની સિસ્ટમના ટ્રાયલ માટે વીસ અરજદારોને બોલાવાયા. સોમવારે છસોથી વધુ લોકોને એપોઇન્ટમેન્ટ અપાઈ. બાપુનગર પાસપોર્ટ કેન્દ્રમાં કુલ છત્રીસ કાઉન્ટર કાર્યરત છે. વિશાળ ઓફિસને કારણે લોકોને લાઇનમાં ઉભા રહેવાથી છુટકારો મળશે. મીઠાખડીની તમામ અરજીઓને બાપુનગરમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. પાર્કિંગના અભાવ અને ત્રણ કિલોમીટરના અંતરે જ પીએસકે હોવાથી મીઠાખડીનું કેન્દ્ર બંધ કરાયું.
આ અહીંયા બાપુનગરમાં નવી ઓફિસ ખોલી છે સેવા કેન્દ્રની. એ ઓફિસમાં છત્રીસ પાસપોર્ટ નીકાળવા હોય ને તો બી નીકળી શકે છે અને ઓફિસ બહુ સારી છે અને ઓફિસના કસ્ટમરમાં કોઈ કમી નહીં થાય એવું છે. ઓફિસ બહુ મોટી છે બધા.
અહીંયા હું પાસપોર્ટ કઢાવવા આવ્યો છે. મને સારી હેલ્પ રૂપમાં મળી છે પ્રોસિજરમાં અને બધા ઓફિસ સ્ટાફે સારી મને કામમાં સારામાં સારું કરી આપ્યું છે.